ગુરુનું ભજન ચાલુ હોય, જેને ભક્તિનો ભેખ પહેર્યો હોય અને પછી નાત જાત બધું ભૂલી ગયો હોય, ક્યાં ઈડરનું વાસણ ને ક્યાં હરદાસપુર. પણ એમ લાગે કે ઘણી વખત એવું હોય કે આપણને ઘણી વખત એવું કે ઘરના પ્રેમ ના આપું પણ દૂરના એટલું બધું પ્રેમ આપું કે આપણા જીવનમાં કિંમત થઈ જાય કે આવતા જન્મમાં એ મળજો. અને ઓમયે હવે ખબર નહીં, પણ ઈડરની પવિત્ર ધરતી ઉપર પ્રવીણ બાપુના આશ્રમમાં મારે દશરથસિંહ બાપુના દર્શન થયા. દશરથસિંહ બાપુના દર્શન થયા એટલે ખબર નહીં એ વખતે એવી આંખ મળી ગઈ એટલે મને એમ થાય કે મારું રામ વાસણ છે અને હું લક્ષ્મણ તરીકે હરદાસપુર છું. સાહેબ, એમની નિર્મળ ભક્તિ અને એમના સદગુરુ, આમ તો એક જ ગુરુના બંને શિષ્યો છે, મને ખબર છે બાપ, અને હું તો એમનો એ દાસ છું સાહેબ. બંને મારા વડીલો છે, અધ્યાત્મમાં આગળ છે, હું પહેલા ધોરણમાં છું અને આ તો ક્યાંય છે બાપ. એટલે હું તો બંને સંતોના ચરણમાં કોટી કોટી વંદન કરું છું. અને બાપુએ કહ્યું કે હું નહીં આવું છું સાતમી તારીખે, એટલે મેં કીધું બાપજી, એટલે મને દશરથસિંહ બાપુ કીધું બાપજી તમને નવરાય હોય તો આવજો. એટલે મેં કીધું કે તમારા દર્શન થઈ અને હું નહીંની ધરતીમાં નાથુ બાપાની ધરતી ઉપર જો મને આવા મળતું હોય, તમારા દર્શન થતા હોય તો મને મારું સદભાગ્ય. એટલે આજે રામજી બાપાનો મેરાવડો પણ મોહનપુર હતો, ત્યાં તો હું નતો જઈ શક્યો, અને દશરથસિંહ બાપુ ત્યાં પણ ઉપસ્થિત હતા આખો દિવસ. અને આજે અહીંયા આપણી વચ્ચે દશરથસિંહ બાપુ બે સંતો માટે એક જોરદાર તાળીઓ પાડો બાપુ, જોરદાર તાળીઓ. જિંદગી એક જ વખત મળે છે. આ માયા છે ને એ ઈશ્વરે બનાવી છે અને માયામાં તો રહેવાનું જ છે, આ માયામાં જ રહેવાનું છે બધાને. પણ આ માયાને ચીટકી નથી બેસવાનું, ભોગવવાનું બધું છે પણ ચીટકવાનું નથી. કેમ નથી ચીટકવાનું? એનું કારણ છે આજે નહીં તો કાલે બધું મેલીને જવાનું છે, ક્યાંય ભરાઈ નથી પડવાનું. શરીરનું શરીર ભોગવે છે, કર્મ અનુસાર શરીર આ જગતમાં આવ્યું છે અને એ શરીરને એને ભોગવવાનું છે. પણ અંદર આજે નહીં તો કાલે એક દિવસ જવું પડશે બધું. જ્યારે તમે છોડો, જ્યારે છોડવાનું થાય ત્યારે તમને સહેજ પણ એમ ના થવું જોઈએ કે મેં આ છૂટશે કે નહીં.
આટલું બધું હોય છતાં ભગવાનનો આભાર માનો કે ભગવાન આ તારી કૃપાથી મળ્યું છે, આ બધું તારું છે, તું મને આપ્યું છે, હું ભોગવું છું. પણ એક દિવસ અહીંથી રજા લઉં ને ત્યારે મને એક સહેજ પણ એમ ના થવું જોઈએ કે આ મારું છે, એવું ન થવું જોઈએ. હરિચંદ્ર તારામતી સાહેબ વેચાઈ ગયા, બંને વેચ, ત્રણે ત્રણ વેચાઈ ગયા. તમે વિચાર કરો, બધું છોડ્યું ગુરુઓ લે. જે છોડી શકે એ પામી શકે. તમે બધા આજે પથારી છોડીને અહીંયા બેઠા છો, છોડીને આયા છો. જે છોડે છે એ પામે છે, જે નથી છોડતો એને કશું મળતું નથી. સાહેબ, તમે જ્યારે છોડશો ત્યારે એક જગ્યા, જે જે જગ્યા થાય છે એમાં તમને આનંદ આવશે. એક ભાઈ કે હું તો થાકી જો, થાકી જો, થાકી જો, પણ તું મૂક તો કે ઘણા મૂક જ નહીં, બોધેલા ને બોધેલા બસ. હાથમાં ગ્લાસ હોય ઓમ, અને હાથમાં તમે એક મિનિટ, બે મિનિટ, પાંચ મિનિટ, અડધો કલાક પછી તો એમ કે ઓહો હો, ઓહો હો. પણ એ આપણે મેલીએ તો થાક ઉતરે કે આપણે તો ઘર મેલતા નથી, સોય જવું નથી. સાહેબ, આ સંસાર તો મસ્ત છે, મારી દ્રષ્ટિએ તો સુંદર છે. આ સૃષ્ટિનું સર્જન ભગવાને વેરી ગુડ મસ્ત બનાવ્યું છે, પણ એમાં જીવતા આવડે તો. આ સૃષ્ટિ સરસ છે. તમે વિચાર કરો, તમે જન્મ્યા નતા, માના ગર્ભમાં સાહેબ નાર સાથે જોડાણા, આપણો અંદર આપણે પ્રગટ થયા, આપણું બંધારણ થયું, બાર આયા એટલે માના સ્તનમાં દૂધ તૈયાર થયું. અને એના પહેલા તો મા બાપ તૈયાર થયા, દાદા દાદી તૈયાર થયા, કાકો ને કાકી તૈયાર થયો, ફળિયો તૈયાર થયો, અને આપણે કહીએ કે મારું કોઈ નથી. લે, આટલી જ ફૂટપટ્ટી તારી. મારા વાલાએ સાહેબ આટલું બધું સર્જન કર્યું તો એ તને કશું દેખાતું નથી, એના કરતા તું જતો રહો. સાહેબ, ઈશ્વર તો બહુ દયાળુ છે. હવારે ઉઠો તમે, હું તો પ્રત્યેક દિવસ આનંદથી જીવી લો સાહેબ, આનંદથી માની લો. કલ કરે સો આજ કર, આજ કરે સો હબ કર. સાહેબ, મસ્ત જિંદગી છે. બે ઘોડા હોય, બે ઘોડા, એક કાળો ઘોડો ને એક સફેદ ઘોડો. એક પોઝિટિવ છે, એક નેગેટિવ છે. એક સારું વિચારે છે, ખરાબ વિચારે છે. તમે જો સારું સારું વિચારતા જશો ને તો પ્રગતિ થશે, અને જે જો નેગેટિવ વિચારશો, મારે તો દુઃખ છે, મારો તો સાસુ હારો નહીં ને સાસરો હારો નહીં ને ધણીએ વો મળ્યો ને, હે જેઠાણી આવી ને, બસ આખો દન ગોનો ગાગા કરો કે એટલે સમજવાનું તમે હું ધપાટ.
હમ હું દપાટ. પણ સાહેબ, તમે કોઈ દિવસ એમ કીધું, અરે ભગવાન, હે સોમડિયા, હે દ્વારકાધીશ, હે સદગુરુ, મને સારો પતિ મળ્યો, સારા માતા પિતા મળ્યા, મને સારું ફળિયું મળ્યું, મને સારા સમાજમાં જન્મ મળ્યો, મને ભારત જેવી ભૂમિમાં જન્મ મળ્યો, સાહેબ મારું સદભાગ્ય છે. આટલું કહો ને તો ભગવાન રાજી થઈ જાય, કાં તો thank you કે છે. પણ આપણે તો એટલો લોભ્યો કે હાલ લઈ નહીં એનું કયો, આમ કોક કાંક મલન તો ઓછું આલ્યું લ્યો. અમુક તો ધરાય જ નહીં, એમાં આ ખોપરી તો ધરાય જ નહીં. આ ખોપરીને આ ખોપરી નહીં ધરાય. અંદર મારો સોમરી ભગવાન જે બોલાય બોલું, પણ આ આ તો નહીં ધરાય. શાંતિ સાને મળે કયો? શાંતિ શાંતિ આ જગત તમને થાય કે આ મૃત્યુ હું સારું છે કે ખરાબ છે, આ તો ના કહેવાય. પણ પાંડુરંગ દાદા તો એમ કે છે કે મૃત્યુ છે ને એ સૌથી શ્રેષ્ઠ અને સુંદર છે. લ્યો, આપણે તો આપણને દુઃખ સમ થાય ખબર છે? કારણ કે આપણે આ ઈયોને લીધે આપણે સુખ હોય એટલું. આપણે સાસુ સસરા દોડી દોડી દૂધ કાઢ આવતો હોય, હાસ માર હાહુ હારો દૂધ કાઢ આવું વહેલો ઉઠીને, હા એ માર હારું. હે આ જે આમાં આપણને જે રડાવે છે એ શું કામ? એનો હારો કરમ સાહેબ. દીકરા ઓલે કઈ કર્યું, વહુ ઓલે કર્યું, મા બાપ માટે કઈ કર્યું, તમારું કર્મ બોલો. સારો કર્મ કરીએ. જો નાથા બાપાની દુનિયા યાદ કરે, મારા રોમજી બાપાને યાદ કરે, મારા જયસિંહ બાપાને યાદ કરે, મારા જલારામને યાદ કરે. હે આજે આ તમે વિચાર કરો, આ સવજીભાઈ મને તો અમને સમાચાર મળ્યા, હું ગોમાં ફરીને આવી ગયો પાછો. એટલે એક ભગતને ઘેર જોતું, તે પછી મને કીધું કે તો સાહેબ હતા, એટલે આ તો મારો જ પરિવાર છો ને હવે તો. હા, હું એ પાછા સાહેબ હશે. પણ કેટલું સુંદર જીવન જીવી ગયા કે બાળકોને સરસ લીલા લહેર કરી આપી, દીકરીઓને લીલા લહેર કરી આપી. સાહેબ એટલું ભજન કર્યું. અમુક તો જન્મ તો હથી નડ્યા હોય, બધું પૂરું કરી નાખ્યું હોય, પણ સાહેબ આ આ કઈ કરીને ગયા એટલે તમે આજે ભજન કરાવો. હેડો પાછું એ ફરતું થ. હાલો જાગો મારા મને મામા ફોની આલો ગરમ. આનંદ ઘડી રે હેતે, આનંદ ઘડી રે હેતે, ભજવા હરી મારો સાયબો સુહાગી મળ્યા આનંદ ઘડી.